અયોધ્યામાં નિર્માણ થયેલા રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા દેશના પ્રધાનમંત્રીના હસ્તે થવા જઈ રહી છે. જે ક્ષણની રાહ સમગ્ર દેશ જોઈ રહ્યો છે તે બાવીસ જાન્યુઆરીએ પૂરો થવા જઈ રહ્યો છે. ત્યારે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સમગ્ર દેશ આ દિવસે વિશેષ પોતાના ઘરે ઉજવણીમાં જોડાય તે પ્રકારનું આહવાન સુરતનો એક નવ વર્ષીય બાળક કરી રહ્યો છે. નવ વર્ષનો બાળક ગળાડૂબ ભગવાન રામની ધૂન વાંસળી પર સંભળાવી આ દિવસને દિવાળીની જેમ ઉજવવા હાકલ કરી રહ્યો છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેને લઈ દેશભરમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં નવ વર્ષનો બાળક ગળાડૂબ રામ ભક્તિમાં ડૂબેલો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બાળક હમ કથા સુનાતે રામ લખન ગુણગાન કી આ ધૂન વાંસળી પર સંભળાવી ઘરે ઘરે અયોધ્યા મંદિરના અક્ષત અને ઉજવણી અંગેનો આમંત્રણ પત્ર આપી રહ્યો છે. વાંસળી પર સુંદર રામકથાની ધૂન વગાડી આ દિવસને દિવાળીની જેમ ઉજવવા લોકોને હાકલ કરી રહ્યો છે. બાળકની આ રીતની અપીલ અને વાંસળી પરની ધૂન સાંભળી લોકો પણ મંત્રમુગ્ધ થઈ જાય છે. સુરતમાં પહેલી જાન્યુઆરીથી પંદરમી જાન્યુઆરી સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા લોકોના ઘરે ઘરે જઈ બાવીસ જાન્યુઆરીની કઈ રીતે પોતાના ઘરેથી ઉજવણી કરવી તે અંગે સમજણ આપવામાં આવી રહી છે. ત્યારે તેમના આ અભિયાનમાં વરાછામાં નવ વર્ષનો બાળક પણ જોડાયો છે. નવ વર્ષનો ઓમ ઓઝા નામનો બાળક રોજ રાત્રે આરએસએસના સ્વયંસેવકોની સાથે જઈ લોકોને સમજાવી રહ્યો છે કે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે બાર વીસ કલાકે તમારે તમારા ઘરે દીવડા પ્રગટાવવાના છે, ઘરના બારણે આસોપાલવના તોરણ બાંધવાના છે, ઘરમાં રંગોળીઓ કરવાની છે અને દિવાળી જેવો માહોલ કરવાનો છે. આટલું કહેતાની સાથે આ બાળક પોતાની પાસે રહેલા અક્ષત આપી કહે છે કે આ અયોધ્યાથી પૂજેલા અક્ષત છે, જેને તમે જે પણ ભગવાનને માનતા હોય તેને ચડાવી દેવાના છે.
મારું નામ ઓમ અમિતભાઈ ઓઝા. હું ચપટી ચોખા આપું છું, ઘરે ઘરે જઈને વેણું સંભળાવું છું, પછી લીલું તોરણ બાંધવા હું મેસેજ આપું છું રામજીનો કે તમારે ઘરે લીલું તોરણ બાંધવાનું, પછી પાંચ દીવડા પ્રગટાવવાના. રામ મંદિર માટે હું આજથી શંખનાદ કરું છું. મારે બાવીસ તારીખે દિવાળી જેવો માહોલ તમારે ઉજવવાનો છે. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.
શિવાજીને નીંદરું નાવે, ધાણા નાના ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાએ ઝુલાવે. હે પેટમાં પોઢીન પેટમાં પોઢીને સાંભળે શિવા રામ લક્ષ્મણની વાત રે, શિવા રામ લક્ષ્મણની વાત. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, ધાણા નાના ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે.
ઓમ ઓઝા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે સાથે બાવીસ જાન્યુઆરીએ કઈ રીતે ઉજવણી કરવી તે સમજાવવાની સાથે એક વિશેષ વાંસળી પર ધૂન પણ વગાડી રહ્યો છે. ઓમ ઓઝા જ્યાં જ્યાં લોકોને સમજાવવા જાય છે ત્યાં ત્યાં રામાયણ કથા દર્શાવતી પંક્તિની ધૂનને સુંદર રીતે વાંસળી પર વગાડી લોકોને અનોખી રીતે સમજાવી રહ્યો છે. બાળકની આ પ્રકારની ધૂન વગાડવાથી લોકો પણ ખૂબ જ આકર્ષાય છે અને મંત્રમુગ્ધ થઈ જાય છે. એટલું જ નહીં, આ પ્રકારના બાળકના કાર્યથી તેના વિસ્તારમાં હવે લોકો તેને રામ જન્મભૂમિનું આમંત્રણ આપતા બાલરામ તરીકે સંબોધવા લાગ્યા છે.
મારું નામ અમિતભાઈ ગૌરીશંકરભાઈ ઓઝા. અમે જ્યારથી આરએસએસમાં જાય છે ત્યારે અમારે પહેલું જ્યારે રામ મંદિર બનતું હતું ત્યારે નિધિ એકત્રીકરણનો અમારે કાર્યક્રમ હતો, તો એ કાર્યક્રમમાં સહભાગી હતા. એ કાર્યક્રમમાં એ ઘરે નિધિ એકત્રિત કરવા કરણમાં જાતા, ઘરે ઘરે જતા. અને એ જ વધારે ઉત્સાહ એ છે કે નિધિ એકત્રીકરણ રામ મંદિર બનતું હતું ત્યારે જતા હતા, અને અત્યારે જો રામ મંદિર બની ગયું છે તો એ એને અવસર મળ્યો છે કે રામ મંદિરમાં ઘરે ઘરે આમંત્રણ દેવાનો પણ એને અવસર મળ્યો છે, એટલે ડબલ ખુશી છે. એનું કારણ એક જ છે કે એ નાનપણથી ભાવભક્તિમાં છે અને આરએસએસ સાથે જોઈન્ટ છે અને પાંચ વર્ષથી આરએસએસમાં જાય છે. બાળ સ્વયંસેવક છે, આઝાદ રાત્રિ સ્વયંસેવક શાખામાં. અને અમારે આરએસએસમાં સાત સાત દિવસના વર્ગ હોય તો એમાં વંશી વંશી બધું ત્યાં જ ઘોષના અમારે વર્ગ હોય એમાં જ શીખવાડે. અને સાત દિવસનો વર્ગ હોય તો ત્યાં સાત દિવસ રહેવાનું હોય અને આરાધના કરવાની હોય. લોકોનો પ્રતિભાવ સારો મળે છે, થોડોક મેસેજ સારો જાય છે કે, અને બીજું કે કઈ રીતે એક્ટિવિટી કરે લોકો, છોકરા જોવે છે તો થોડુંક શીખે છે એમાંથી એમ.
વરાછા લંબે હનુમાન રોડ ખાતે આવેલા ડાયા પાર્ક સોસાયટીમાં ઓમ ઓઝા રહે છે. તેના પિતા અમિતભાઈ ઓઝા સાથે વાત કરતા જાણવા મળ્યું કે તેઓ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ માર્કેટમાં નોકરી કરે છે અને છેલ્લા પાંચ વર્ષથી આરએસએસમાં જોડાયેલા છે, જેમાં તેમને પ્રચાર પ્રમુખની જવાબદારી છે. જ્યારે તેમનો પુત્ર ઓમ ઓઝા હાલ નવ વર્ષનો છે અને તે ધોરણ ચારમાં ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરે છે. તે પાંચ વર્ષનો હતો ત્યારથી પિતા સાથે આરએસએસમાં જોડાયો છે.
છેલ્લા ચાર વર્ષથી નિયમિત આરએસએસની શાખામાં જાય છે, જ્યાં હાલ તે આરએસએસનો બાળ સ્વયંસેવક છે. તેણે આરએસએસના વર્ગ કરેલા છે. પિતાએ વધુમાં કહ્યું કે ઓમ નાની ઉંમરમાં જ ખૂબ જ ઘણું સંગીત શીખી ગયો છે. તેને નાની ઉંમરમાં શીખવાની ખૂબ જ ધગશ રહેલી છે. તે આરએસએસમાં શીખવાડવામાં આવતી વાંસળીની આઠ જુદી જુદી રચના પર સંગીત વગાડી શકે છે, જેમાંથી રામાયણ કથાની ધૂન તે શીખ્યો છે. હાલ ઘરે ઘરે લોકોને આમંત્રણ આપતી વખતે આ ધૂન વાંસળી પર વગાડી લોકોને જોડાવવા સંભળાવે છે. એટલું જ નહીં, પરંતુ તેને આરએસએસમાં શીખવાડવામાં આવતી દેશભક્તિ અને પ્રભુ ભક્તિના સંગીતની ધૂન માત્ર વાંસળી પર જ નહીં, પરંતુ જુદા જુદા વાજિંત્રો પર વગાડી શકે છે. આ બધું કોઈ ઓમ ખાનગી જગ્યાએ ફી ભરીને નહીં, પરંતુ આરએસએસમાં જ શીખ્યો છે. આ બધામાં મોટી વાત તો એ છે કે અંદાજે બે કે ત્રણ વર્ષ પહેલા રામ મંદિર બનવાની શરૂઆત થઈ. ત્યારબાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને જે લોકો રામ મંદિર માટે દાન આપવા ઈચ્છતા હોય તેવા ભક્તો પાસેથી નિધિ એકત્ર કરવાની જવાબદારી સોંપાઈ હતી. ત્યારે આરએસએસના કાર્ય વખતે ઓમ પણ ઘરે ઘરે નિધિ એકત્ર કરવા માટે જોડાયો હતો. ત્યારબાદ અયોધ્યાથી પૂજાયેલા અક્ષતની સુરતના વરાછામાં નીકળેલી તમામ કળશ યાત્રામાં તે ઉત્સાહભેર જોડાયો હતો. હવે મંદિરના નિર્માણ બાદ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લોકોને ઘરેથી જોડાવા આમંત્રણ દેવા જઈ રહ્યો છે. Bureau report, S twenty four news, Surat.